આપણે બનાવીશું મકાઈના કરકરા લોટનો આંધણીયો હાંડવો. એના માટે આપણને કરકરો લોટ જોઈશે મકાઈનો, વઘાર માટે રાઈ અને લવિંગ જોઈશે, હળદર, મરચું, આખા લાલ મરચાં અને મીઠું. તો હવે આપણે તેલ ગરમ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે લવિંગ નાખીશું, આખા લાલ મરચાં, આપણે રાઈ નાખીશું, થોડીક હિંગ નાખીશું. હવે આપણે એમાં પાણી નાખીશું. આપણે બે વાટકી જેટલું પાણી લઈશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર નાખી દઈશું અને લાલ મરચું. પાણી ઉકળે એટલે આપણે એમાં લોટ નાખીશું. આપણે આની અંદર પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે, એની અંદર આપણે આને સીજવા મૂકી દઈશું એટલે એ દાજે નહીં અને સરસ રીતે ચડી જશે. આને ચડતા વાર ન લાગે, મકાઈનો લોટ તો ચડી જાય.
હવે આપણે એને થોડીક વાર ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈએ. આપણો હાંડવો તૈયાર છે. મકાઈના લોટનો હાંડવો તૈયાર છે. આ હાંડવામાં ગાજર, બીટ, શિમલા મરચાં, વટાણા, કોથમીર વગેરે આપણે નાખી શકીએ છીએ. ટામેટાં પણ નાખી શકાય અને ખાતી વખતે આપણે તલનું તેલ નાખીને ખાવાનું.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar kitchen and આયુર્વેદાને subscribe કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.